બાપા, ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? અત્યારે વાગી ગયા છે 10:30 સવારના અને અમે લોકો રેડી થઈ ગયા છે અને ફટાફટ નાસ્તો કરીને નીકળી જવાના છે થોડું કામ પતાવવા માટે.
આપણે નાસ્તા પાણી કરીને નીકળી ગયા છીએ બહાર જવા માટે, કેમ કે નવરાત્રી આવે છે તો થોડા ઘણા કામ છે અને બીજા પણ ઘરના થોડા કામ છે એ પતાવી લઈએ. આજે વરસાદ જેવું વાતાવરણ નથી એટલે આપણા કામ I hope કે ફટાફટ પતી જાય. વાતાવરણ થોડું એવું લાગે છે કે વરસાદ આવી જશે, પણ ક્યારેક તડકો નીકળી જાય એટલે વાંધો નહીં આવે. ચાલો પતાવી લઈએ આપણે કામ, ત્યાં સુધી તમે વ્યૂને નિહાળો. આવી ગયા છીએ એસએ બ્યુટિકમાં શિલ્પાબેન ધામેલિયાની ત્યાં. તમે જોઈ શકો છો એમનું કલેક્શન. અહીંયા નવરાત્રિ કલેક્શન પણ મળી રહેવાનું છે, બ્રાઇડ કલેક્શન, પછી તમારે જોઈતા હોય તો ગાઉન પણ મળી જવાના છે, સાઈડર કલેક્શન પણ, બધું કલેક્શન એટલું ફાઇન છે. તમારા નવરાત્રિના કલેક્શન પણ તમે અહીંયાથી બુક કરાવી શકો છો. એમનું એડ્રેસ છે, શિલ્પા દીદી તમારું એડ્રેસ કહી દો ને.
89 Krishna Park, Part 1, Simada ગામ.
ઓકે, તો ગાઈસ તમે અહીંયા વિઝિટ કરજો કારણ કે એમનું કલેક્શન બહુ જ ફાઇન છે. ગાઈસ આપણે શિલ્પા દીદીની ત્યાંથી નીકળી ગયા છીએ, પણ વરસાદ બહુ જ આવતો હતો એટલે આપણે અહીંયા સ્ટોપ લેવું પડ્યું છે. જોઈ શકો છો તમે વરસાદ અહીંયા એક આવું છત જેવું હતું તો એના નીચે અમે સ્ટોપ લઈ લીધું. પણ આપણા ભાઈએ જો કંઈક વગાડ્યું હાથમાં, પગમાં, એમને સ્ટેન્ડ વાગી ગયું છે. તો અમે એને પાટાપિંડી કરીએ ત્યાં સુધી વરસાદ બંધ થઈ જાય તો સારું, ને પછી નીકળીએ, કારણ કે હજી એક જ કામ પત્યું, બાકી બધા કામ હજી બહુ જ બધા બાકી છે. વરસાદ સ્ટીલ શરૂ ને શરૂ, શરૂ ને શરૂ જ છે. હવે આમાં દેખાતું નથી. અમે થોડા ઘણા નહીં, થોડા ઘણા નહીં, વધારે પડતા જ પલળી ગયા હતા, કારણ કે પર્સનલ ઇસ્યુ હતા થોડાક, એટલે અમારે અર્જન્ટમાં વરસાદમાં પલળતું પલળતું નીકળી જવું પડ્યું. હવે એક બીજી જગ્યાએ એક શોપ પર જઈએ છીએ, એક કામ છે એટલે. હવે વરસાદ રહી જાય તો માતાજીની દયા, જો કે થોડો ઘણો જ હવે તો આવે છે, લિટલ બીટ, નકર થોડીક વાર પહેલા તો ધબધબાટી બોલાવી જતો હતો. ચલો ફટાફટ હવે શોપે પહોંચી જઈએ, પછી રિટર્ન થઈએ તો ભગવાનની દયા કે વરસાદ બંધ થઈ જાય ફટાફટ. તો બીજા ત્રણ ચાર કામ પતાવવાના છે એ પણ આજે પતી જાય, નકર કાલે પાછો એક ટકો રહેશે. તમારા માટે કંઈક લઈને આવ્યા છું. આ છોકરો ક્યારનો અમારી હામું જ જોવે છે એક ધારો, પછી અમને થયું કે આમાં કટ મારી લઈએ.
समझने वाले को इशारा काफी।
અત્યારે આપણે લોકો નીકળી ગયા છીએ પાછા કતારગામથી. અમે લગભગ 2-2.5 કલાકથી કતારગામમાં જ હતા. અમારે એક કામ હતું એક શોપનું, પણ એ શોપનું અમે ગૂગલ મેપમાં નાખ્યું ને લોકેશન,
એક કલાકથી ફેરવતા હતા ગૂગલ મેપ વાળા અમને.
એક કલાકથી અમને ફેરવતા હતા. અને સુરતના સિગ્નલ, ટ્રાફિક અને રોડ ક્રોસ કરતા હોય, હાલીને જતા હોય એ લોકો તો ખબર જ છે કે કેટલા આપણા ટાયર ઉપર આવીને જાય સીધા. એટલે એવા લોકો થોડાક આપણી ધાણ કાઢ નાખે. હવે જઈએ છીએ બીજા કામ પતાવવા માટે, બે કામ પતાવવા માટે. જો મારો ભાઈ કહે કે હા તને લઈ જાવીશ તો જ લઈ જવું પડશે આપણે. એ કહી દે કે ના મારે નથી લઈ જાવી તો પછી આપણે કઈ કહેવાય નહીં ને, કારણ કે ડ્રાઇવિંગ એના હાથમાં છે અત્યારે. એટલે હવે જોઈએ આગળ શું થાય, લઈ જાય છે કે નહીં આપણને. બધા જ કામ પતાવી લીધા ને હવે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે પહોંચવામાં જ છીએ, ઓલમોસ્ટ પહોંચી જ ગયા છીએ અમે. બધા કામ શાંતિથી હવે પતી ગયા. ભાઈ લઈ ગયો તો ના ના કરતો કરતો, કે પેલા એને ના પાડી હતી કે નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, પછી એને હા પાડી દીધી. બધા કામ પતી ગયા, ખાલી એક કામ બાકી રહી ગયું. નવરાત્રીના કુર્તા માટેનું થોડુંક લાવવાનું હતું મટીરિયલ, ઈ અત્યારે યાદ આવ્યું કે એ એક કામ બાકી રહી ગયું હતું. હવે આવતા જતા લઈ આવશું, કેમ કે નવરાત્રીના વધારે દિવસો રહ્યા નથી, 4થી 5 દિવસ રહ્યા છે. તો મટીરિયલ આવી જાય પછી કુર્તામાં થોડું ડેકોરેશન કરી દઈએ આપણે.
ફાઇનલી ગાઈસ, તો અત્યારે 5 વાગી ગયા છે અને અમે લોકો ઘરે પહોંચી ગયા અત્યારે 5 વાગે, બધું કામ પતાવીને શાંતિથી.
મળશે જ નહીં કઈ.
ગાઈઝ, બેને ગોટાળો બનાવ્યો છે, એમાં ચીઝ નાખે છે. અને આને કેટલો ઇન્ટરેસ્ટ છે જોવાની એમાં.
ચીઝ Cheese cheese cheese.
હાય કર દે, હાય એ ગોટી.
ખાવું તાર મમ ખાવું? Cheese cheese.
Cheese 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 ચીઝ.
હું ખાઈ જાઉં. તો ગાઈસ, અમે મસ્ત એવો ચીઝ પનીર ગોટાળો ખાઈ લીધો છે. જો તમારે પણ ચીઝ પનીર ગોટાળો ખાવો હોય તો મને કમેન્ટમાં રેસીપી એમ લખી દેજો, તો હું તમને શેર કરીશ એની રેસીપી. ચલો, હવે મળીએ કાલે એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.